નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની ભવ્ય જીત બદલ મહીસાગર ભાજપ દ્વારા વિજયોત્સવ ઉજવણી કાર્યક્રમ લુણાવાડા લુણેશ્વર ચાર રસ્તા પાસે યોજાયો. જિલ્લા ભાજપ પ્રમુખ દશરથ બારિયાની ઉપસ્થિતિમાં કાર્યકર્તાઓએ ઢોલ નગારાના તાલ સાથે આતશબાજી અને મોં મીઠું કરી વિજયને વધાવ્યો. આ પ્રસંગે કાર્યકર્તાઓ ભારત માતા કી જય, વંદે માતરમના નારા સાથે સમગ્ર વાતાવરણને ગુંજવ્યું હતું. જિલ્લા ભાજપ પ્રમુખે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી, ભાજપ રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા સહિત નેતૃત્વને દિલ્હી ભાજપની ભવ્ય જીત બદલ અભિનંદન પાઠવી શુભકામનાઓ આપી હતી અને જણાવ્યું હતું કે દિલ્હી ભાજપની જેમ આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં ભવ્ય જીત મેળવીશું તેવો નિર્ધાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય જિજ્ઞેશભાઈ સેવક, જિલ્લા મહામંત્રી પ્રદીપસિંહ, શહેર પ્રમુખ ઋષિરાજ પંડ્યા સહિત કાર્યકર્તાઓ, હોદ્દેદારો, લુણાવાડા પાલિકાના ભાજપના ઉમેદવારો ઉપસ્થિત રહ્યા હતા. વિજયોત્સવ મનાવ્યા બાદ લુણાવાડા પાલિકાની ચૂંટણીને અનુલક્ષી ઉમેદવારો સાથે રેલી સ્વરૂપે ડોર ટુ ડોર પ્રચાર કરવામાં આવ્યો હતો.
દિલ્હીમાં આજરોજ ચૂંટણીના પરિણામો આવ્યા અને એ પરિણામોમાં દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો છે. દિલ્હીમાં અસત્યનો પરાજય થયો છે, સત્યનો વિજય થયો છે. દિલ્હીની જનતાએ ઝાડુને છોડી દીધું છે અને કમળને પકડી લીધું છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી મહીસાગર જિલ્લા વતી દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને અને જેપી નડ્ડા સાહેબને હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અને આવી જ રીતે મહીસાગર જિલ્લામાં પણ 3 નગરપાલિકા અને પેટા ચૂંટણીઓ છે, એમાં પણ ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થશે અને વિપક્ષીઓને આ જ પ્રમાણે જેમ દિલ્હીમાં હાર સ્વીકારવી પડી એ જ પ્રમાણે મહીસાગર જિલ્લામાં પણ વિપક્ષોની હાર થશે એ નિશ્ચિત છે. આજરોજ લુણાવાડા નગરપાલિકામાં પણ ડોર ટુ ડોર પ્રચાર સાથે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા છે અને અમે પૂરો વિશ્વાસ ધરાવીએ છીએ કે આ લુણાવાડા નગરપાલિકા પણ અમે સંપૂર્ણ બહુમતી સાથે જીતીશું અને એવો દ્રઢ વિશ્વાસ મતદાતાઓને અને કાર્યકર્તાઓને છે. ફરી એક વખત દિલ્હીની અંદર થયેલી જીતને મહીસાગર જિલ્લા ભાજપ વતી ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ પાઠવું છું. અસ્તુ, ભારત માતા કી જય.
વંદે વંદે. જય શ્રી રામ.